સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. આમોદ તાલુકાના જુના દાદાપોર ગામે અમદાવાદ સાઉથ ગુજરાત નવસારી સાતસો પાંસઠ નવી કે લાઇનનું કામ કરતા ખેડૂતોના પાકને નુકસાન, ખેડૂતોએ વળતરની માંગ કરી. પોલીસ બંદોબસ્ત સાથે ખેડૂતના ખેતરોમાં લાઇનનું કામ શરૂ થતાં ખેડૂતોએ વળતર માટે સર્વે કરવામાં આવે તેવી માંગ કરી. કેળ, તુવેર, કપાસ, મરચા સહિતના પાકને નુકસાન થવાના ખેડૂતોનો આક્ષેપ. જૂના દાદાપોર ગામના ખેડૂતોને હાઈ ટેન્શન ટાવરની લાઇન નાખતા ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોને વળતર માટેની નોટિસ કેમ આપવામાં આવી? અમદાવાદથી નવસારી જતી Power Grid Corporation of India Power Grid Bharat સરકારનું સાહસ લાઇનનું કામ ચાલતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. જ્યારે જૂના દાદુપોર ગામના ખેડૂતોને તાત્કાલિક સ્થળ ઉપર જ નોટિસ પાઠવવામાં આવી. કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ અમારી તૈયાર કરેલ ઊભા પાકની ખેતી ઉપર ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા તેવા ગંભીર આક્ષેપ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા. બે વાર ખેડૂતોના ઊભા પાકને રેલમાં ખૂબ જ નુકસાન થયું હતું, જ્યારે હાલમાં તૈયાર થઈ ગયેલા ઊભા પાકને જીબી દ્વારા હાઈ ટેન્શન ટાવર નાખતા ખેડૂતોને ભારે નુકસાન થતાં ખેડૂતો પૂરેપૂરું વળતર મળે તેવી માંગ સરકાર પાસે કરી રહ્યા છે. બે બે વાર ખેડૂતોની તમામ ખેતીમાં રેલ આવવાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, જેમાં હાલમાં તૈયાર થયેલા પાકમાં જીબી દ્વારા હાઈ ટેન્શન ટાવરની કામગીરી દ્વારા ખેતરમાં જ્યાં અને ત્યાં ટ્રેક્ટરોનો મજૂરો દ્વારા ખૂબ જ નુકસાન થતાં ખેડૂતો રોષે ભરાયા છે અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમે વ્યાજે અને ઓછી પાછીના રૂપિયા લાવી ખેતી કરીએ છીએ અને જેને લઈને સરકાર અમને પૂરેપૂરું વળતર આપે તેવી માંગણી કરીએ છીએ. ખેડૂતોને કેળામાં તુવેર, ચોળી, વાલ, મરચાં અને બીજા બધી જ રીતે તૈયાર થઈ ગયેલ અને અનેક પાકોમાં મોટી માત્રામાં નુકસાન થતાં ખેડૂતો મીડિયા સમક્ષ આવવા મજબૂર બન્યા. જીબી દ્વારા આમોદના જૂના દાદુપોર ગામે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ હાઈ ટેન્શન ટાવરની કામગીરીનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે સ્થળ ઉપર હાજર જીબીના અધિકારીઓને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને જે પણ કંઈ નુકસાન થયું છે તે નુકસાનીનું સર્વે કરી તેમને વળતર ચૂકવવાનું આવશે. Bureau report Javed Malik, news today.
બોલો.
શું નામ તમારું?
મારું નામ રાહુલભાઈ જીસાબ, ગામ ગામ જૂના દાદાપોર.
હું શું સમસ્યા હતી અહીંયા આગળ ખેડૂતોની?
સમસ્યા એવી છે અમારે કે આ આ હેન્ડ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ પંદરસોથી સોળ સોળસો છોડવા કેળાના ભાગી જાય, એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે. અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે હું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો ઉપરથી પાછા હવે આવાજ ભાગી કાઢવા રહ્યા. તો આ તો આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારે વળતર સારામાં સારું જોઈએ. એક તો દેવું બાપના વાળાને તો દેવું કર્યું અમે, હવે કઈથી લાઈને હાલવાના અમે?
તમારા ગામમાં રેલ કેટલી વાર આવી?
બે વાર રેલ આવ્યું ઓનઘાટો, બે વાર રેલ આવીને તે જબરજસ્ત રેલ આવી. અહીંયા આગળ આપણે ઊભા છે, અહીંયા આગળ ગરા ગરા હમું પાણી હતું.
તેમાંથી બચ્ચા
અહીંયા એમેથી બચ્યા તો હવે આવાય તોડી કાઢવા વરે ગયા. તો અમારે કરવું શું ને જીવવું કેવી રીતે અમારે?
કોઈ જાતની નોટિસ કે કંઈ તમને જાણ કર?
કશું જ આવેલું નહીં, નોટિસ બોટિસ અમોને કશું આવેલું નહીં આ લોકોએ. અને પોલીસ પ્રોટેક્શન લઈ અને આવીને ડાયરેક્ટ કોમ જ ચાલુ કરી દીધું. એના માટે હવે અમારે શું કરવું આગળ? એટલે અમારે કહેવું એવું છે કે ભાઈ અમને વળતર જરા સારું મળે અને કંઈક અમારે જીવા એવું થાય. બાકી અમારે તો છે ને આત્મહત્યા થઈ જાય એવો ઘાત થયા હોય એવું છે અમારું કામ. બસ.
કયા કયા પાકને નુકસાનો છે અહીંયા આગળ તમારે?
આ કેળ છે, તુવેર છે, ઝાલર છે, ચોરી, મરચી, એ બધા પાક અમારા છે અહીંયા આગળ.
આજુબાજુના બીજા બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે ખાલી તમારો જ પ્રશ્ન છે?
ના ના, બધાને છે. આનોય રાવજી બાબુ છે, મનુ કાળા છે, આ બાજુ ઇરફાનભાઈનું છે, એ બધાનું છે. બધા અહીં ઊભેલા જ છે, હાજરમાં જ છે. આ જાહિદભાઈ છે, બધા જ છે અહીંયા આગળ. બોલો.